ખાલી રોટલી અને રોટલા ચાવલ.
રોટલી રોટલી સબ્જી તો મેં બનાવી હતી ને, કેવું લાગે છે?
સબ્જી તમે બનાવી. એક નંબર હતી, મસ્ત હતી.
તો ગાય છે ને, મનુ ચાંદની ચકી હતી ફોન માટે. કાલું હોય ને, ખાઈને તરત એનો ફોન લઈને નાખી ગયો. તો કોને આવવા મોકલ્યો લે?
બાકાથી મારો એક નંબર ફોટો આવે, જોવા તો જોવા તો એક નંબર ફોટો આવે મારો હોય તમારે તો.
બોડાડી બોડાડી બોડાડી. ગાય, મારા પેટ ઉપર ચૂંટલો ભરી લીધો, પણ સમજી લેજે કે આજે તારું આય બનશે હવે. જો ખાલી આ. હેલો ગાઈસ, કેમ છો બધા? તો I hope તમે બધા મજા મજા છો અને મારે આજનો વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ગાઈસ, કે આજે તીજ અને ગાઈસ, આજે ઘરે કોઈ જ નથી. મમ્મી, પપ્પા, સંદીપ કે તો ગડો બડો બધા રણુજા જઈએ. તમે જો કાલના વ્લોગમાં જોયું જશે કે બધા બસમાં ગયા છે રણુજા, આપણે એમને મૂકવા જતા. તો ઘરે પણ કોઈ નથી, કારણ કે મનુ એકલી હતી. તો મનુ ગઈ છે ખેતરમાં ભેંસોના બધું ચાર ને આ બધું લેવા, ભેંસો દોવાના એ બધું કરવા જઈએ. તો હું એકલો ઘરે છું અને કાલુ સર તે કંઈ રમવા જતો રહ્યો છે. તો ગાઈસ, હવે મારે જવું છે. મનુએ શાકભાજી લેવાનું કીધું. તો કાલુ કોઈ જશે તો કાલુ રમા આગળ અને મનુએ શાકભાજી લાવવાનું કીધું હોય, તો આપણે એસી બંધ કરી દઈએ અને જઈએ શાકભાજી લેવા ગઈ. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ. તો ગાઈસ, આવી ગઈ આપણે વરનામ. તો આપણે વરના લઈને ચાલે અને આપણે થાર પડી ગઈ. આપણે થાર અને હજુ નવા વર્ષમાં આપણે ચલાવી જ નહીં ગઈ, મુહૂર્ત જ નહીં કર્યું. ગડાએ ચલાવીએ છીએ, મારા તો હજુ તો કોઈ ચલાવમાં એવું કોઈ ઠેકાણું પડી જ નહીં ગઈ. કશા કામમાં ગાઈસ આવતી નહીં, ખાલી ખોટી પડી રહે. તો ગાઈસ, હજુ એનો નવા વર્ષનો મેં ચાલુ કરી નહીં, બેઠા નહીં. તો કાલ બાલ જોઈએ, યુઝ કરીએ કાલ થોડી વાર. તો અત્યારે તો આપણે નીકળી જઈએ શાકભાજી લેવા. કિલો બટાકા કરના પહેલું. તો ગાઈસ, આપણે શાકભાજી તો લઈને આવી જઈએ જુઓ, પણ હજુ મનુ ઘરે આવી નહીં ભેંસો દોઈને. તો જોઈએ હવે કેટલી વારમાં આવે છે. તો ગાઈસ, આજે કારણ કે રોધવાનો વારો મારો હતો, કારણ કે મનુ અને બધા ખેતરમાં ગયા હતા. મનુ જતી રહી ખેતરમાં, કારણ કે આજે મમ્મી પપ્પાને કોઈ હા નહીં, એટલે ભેંસો દોવા કુણ ચાર કુણ લાવવા બધું કામ કરવાનું હતું. તો રોધવાનો ગાઈસ વારો મારો હતો. મસ્ત મજાનું ખાવાનું બનાવ્યું હતું મેં આજ, તો બધું અમે ખાઈ નાખ્યું. મનુ, હા મનુ અહીંયા તો આજ મેં રોધી તું કેવું રોધી તું કે તો સાચું તો તને જઈ મજા, તને મજા આવી કે ના મજા આવી?
એક નંબર. મજા આવી ને, મજા આવી, મજા આવી.
હે, કેમેરામાં જોઈને બોલ, કેવું લાગ્યું?
મસ્ત હતું ખાવાનું.
તો ગાઈસ, આજે ને રોધી તું મેં તે ખાલી હું બનાવ્યું કે
ખાલી રોટલી અને રોટલા ચાવલ.
રોટલી રોટલી સબ્જી તો મેં બનાવી હતી ને, કેવું લાગે છે?
સબ્જી તમે બનાવી. એક નંબર હતી, મસ્ત હતી.
અને પછી આપણે કોને કોને ખાધી?
સંદીપ ને જાડુ, હું, તમે ત્રણ જણા.
સંદીપ તો શું હતો ગાય, સંદીપ હા નહીં, એટલે ઘેરે કોઈ નતું, એટલે મનુ જવાનું હતું ખેતરમાં.
સંદીપ તો નતો ને, આપણે ત્રણ જણા ખાધા.
તો આજ મેં તારા આ પેલા તમે સબ્જી વઘારી દીધી હતી. એ ગડી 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 ગડી.
હા હા, તમે 6 વાગે ઘેર આવી જતો પછી.
હા ગાઈસ, મનુ આવતા આવતા પહેલા તો મેં સબ્જી બનાવીને ખાઈ લઈએ લીધી, એટલે ખાઈ નથી લીધી, ખાલી બનાવી દેતો.
હા હા,
અને તું ખાઈ નીચે ચમચી હતી.
ખાલી.
હા ગાઈસ, છે ને મનુ ચમ કના ચાની ચાની ચકી
અને એ રહ્યો છો બેટા, શું કરે હ?
એ ગાઈસ. હા, ચો જતો ભાઈ.
એ છોકરા ઈન કે તાર પપ્પા બોલાવે ને હુટી લઈને આવી કેતી.
હા, તે ગાય છે ને મનુ ચાની ચકી હતી ફોન માટે. કાલું હોય ને ખાઈને તરત એનો ફોન લઈને આવી ગયો હતો. કોને આલવા મોકલ્યો લે?
પેલા છોકરા
ગાય છે એના છોકરાને આલવા મોકલ્યો તો ફોન લઈને આવી ગયો તો કાલો ચારનો હું લગાવતો તો લાગતો નતો, તો તારનો એનો લઈને આવી ગયો તો કેવું
ચમ તમે ફોન લગાવતા લાગતો નતો?
મને શું કરે, એંગેજ મારતો હતો, લાગતો હે પણ એને કટ કરી નાખ્યો. તો ગાય છે ને એ મનુ ચારની ફોન રાખ્યો હતી મનુ.
હા, ચાટી લ્યો.
એટલે આ તારી મને કોક વાગી તાર પાસે. ઓહો હો, દોરાનું કોઈ વા ફૂટી ગયો.
શું ખબર?
હા ગાય છે ને મને વાગ્યું,
નહીં કશું થઈ દોરાન તો.
કોક તો થયેલું હે. ગાય મને ના આના આ ગરદન દોરો હો ને, મેં આમ હાથ કરે ને આમ
બતાવો ચોકન વાગી
તો અહીં વાગ્યું અહીં તો પહેર્યું મને, પહેર્યું લે, સાચું કહું પહેર્યું, પેઠ્યું મને પહેર્યું એટલે મેં આ તરત લઈ લીધો અને ધાર ધાર જેવું વાગ્યું તો.
ચોય નથી જુઠ્ઠું બોલી.
ગાય મને નાનો દોરો પહેર્યો એટલે તો તારા જે દોરો હો ને એક જો આ ગરદન અહીં ચોખા ને આ ગાય આ દોરો હો ને એ ચોખા ને ફો જૂનો થાય ને એટલે આના ચોકથી તૂટ્યો હોય ને એટલે ફો વાગે.
અત્યારે ના તૂટતો કે ઇજ્જત ના કાઢતો ખોટું.
ચમ
તો પછી તૂટી જાય તો ભાવ બહુ હોય, દોરા વગર તો મને ચાલે ના.
એ તો હો થઈ દેવાનો, કેટલી વાર લાગે.
તોય પણ
તો ગાય છે ને આ તમે આ રાખો ને એનાથી વધારે કહાય.
પિતું નવું લાવવાનું આવી ગયું, કાળું થઈ ગયું.
હા પણ એ રાખો ને એટલે વધારે કહાઈ જાય.
પિતા વગર દોરો ના હારો લાગે,
તો ગાય ટીવી ચાલુ હોય, કોઈ જોતું નથી ટીવી, અને એમની એમની ચાલુ હોય ટીવી. હા
પિતા વગર દોરો હારો ના લાગે.
બધો સારો લાગે. તો મને આપણા બેનો ફોટો કેવો આવે એમ કે તો
એ તો તમારે પહેરવાનો જ હારો. મારો તો એક નંબર ફોટો આવે જો.
તમે તારે ગાલારી દાતારી બોડારી બોડારી બોડારી.
તમારા મારો એક નંબર ફોટો આવે, જોવા તો જોવા તો એક નંબર ફોટો આવે મારો. તમારે તો
ગાય મારા પેટ ઉપર ચૂંટલો ભરી લેજો, પણ સમજી લેજે કે આજે તારું આય બનશે. હવે જો હું તને ઊંઘવા દઉં તો તને ને તો ગાય જો આ સર આ આ ઓમ હોય ને છીંગ છીંગ એ બતાવજો ખાલી. અરે ખાલી આ નહીં બરોબર, જો ખાલી આ ગાય છે એવો ચૂંટલો ગાય છે ને.
ના જીરો જીરો થઈ જાય જો ખાટલા.
પેલા થોડી વાર લાઇટો બંધ કરી દઈએ, બહાર જતા રહીએ, પછી બ્લોગ આપણે બનાવીએ, કારણ કે જીવરો પર પડી ખાટલામાં. જો જીવરો બહુ પડી ખાટલામાં, એટલે હું તમને થોડી વાર રહીને બતાવું કેવું મને અમે ચૂંટલો જેવો ભરે કે એ એ એ તો થોડી વાર ગાઈસ લાઇટો બંધ કરી દઈએ.
હા,
ગાઈસ ગડાને ફોન લગાવ્યો, વાત કરીએ. હા હા રણુજા પોકી જાય એમ દર્શને કરી લીધો.
જઈએ તે તો જઈએ પછી નાય થઈને હવે પોણી કરીને ઉપડી જાય.
ખાધું નહીં હજુ?
હવે હાલ અડધો કલાક પહેલા આયા અને રૂમ રાખી લીધો અલગ.
અલગ રાખ્યો?
હવે સંદીપ હું દીપો ને ઉનાળે 4-5 જણ.
કેટલાનો?
1000 રૂપિયા.
ધરમશાળામાં ના રોકાયા?
ધરમશાળા નેક જ રાખ્યો પણ અલગ લીધો એમ.
બરાબર, પેલો હોલમાં હશે.
હા, હોલમાં.
તો હવે જમવાનું તો બપોરે તો જમ્યા હતા?
બપોરે ઓમ બનાય.
હોમ બનાવી જ હતી ખાલી.
હા.
તો પછી બસ સારી હેડી.
હા.
સરસ, સારું હેડો.
અંબાજી પોખી જાય, હવે બીજે ચો જવાનું?
એ હા. હા રે સંદીપ.
અંબાજી થોડા જાય, રણુજા જાય.
આ રણુજા જઈ, હવે બીજે ચો જવાનું?
હવે તો એમને ખબર લેતા અમીન આલો. હવે સંદીપની વારી, એ મમ્મીની વાત કરે હવે.
સંદીપ દર્શન કરીને આવી ગયા. હવે રણુજા પોકી જાય, હવે બીજે ચો જવાનું?
હા.
હવે રણુજા પોકી જાય, બીજે ચો જવાનું?
જેસલમેર જવાનું, મને બીજા ખબર નહીં મને.
હં.
એ તો આજ નાઈટ રોકાઈને સવારે જવાનું શાંતિ.
જો ગાઈસ, હવે મનુ ફોનમાં વાતો કરે થોડી વાર.
ઓહો, હા.
ગાઈસ, થોડું જમવા વધારે આવી ગયું એટલે ધાબા પર થોડી વોકિંગ કરી લઉં હું, એટલે એમ થોડી વાર. અને પેલી પેટાળી ઊભી થતી નહીં ગાઈસ, એને મેં ખાસી વખત કીધું, હું કહું હેડ થોડું ખાધા વધારે આવ્યું હતા નહીં તો થોડું વોકિંગ કરી લે, પણ જો ઊભી થવાનું નામ લે. હા, એટલે હું એને કહું છું કે ઊભી થા, ચાલ થોડું વોકિંગ કરી લે, લે ચાલ ધાબા પર ચાલવા. મનુડી, એ મનુડી, હે ધાબા પર થોડું વોકિંગ કરીએ.
નહીં માર કરું, તમે કરો.
ગાઈસ, સારી વોકિંગ કરવા ના પાડે, હું તો થોડું વોકિંગ કરી લઉં એટલે થોડું પેટ ઓછું થાય મારે. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ. ગાઈસ, આ શું ચાલુ છે તમે જોઈ લો ખાલી, કારણ કે આ આખો દિવસ તમને બતાવશે કે હું દોડીશું, પણ ખાલી આખી રાત સ્કીમ લગાવી લગાવી ફરે અને પછી દિવસે ડાચું એ કરી પડશે કે હું આવી દેખાઉં તેવી દેખાઉં, મારા ડાઘા નહીં. અને આપણને ક્યાં ક્યાં કહેશે તમને ગાલ ઉપર આવા ડાઘા પડી જાય તેવા પડી જાય. ગાઈસ, આખી રાત તું લગાવી લગાવી પડી રહે અને પોતાનું ફેસ ઓમ લુક લુક કરશે અને પછી નાટક કરશે કે હું કેવી દેખાઉં છું, હું કેવી દેખાઉં છું. સારી સાવરી गिरगिट गिरगिट की तरह रंग बदलती है ગાય છે ગિરગિટ. જો ગાઈસ, હવે ને આખી મારી બાટલી પતાવી દીધી ગાઈસ, મેં ડબ્બો લાવ્યો તો એ. અને પછી ગિરગિટ ગોરે ગ ગ ગ કરશે ગાઈસ જો. અને આપણો ભાઈ કે કે કરશે કે ગાઈસ તમારે એવું કાળું થઈ ગયું, એવું કાળું થઈ ગયું, પણ આમાં તો થાય તો આપણે કાર્ય કાર્ય કરીને મરી ગયા. અને પોતે એસીમાં આખો દિવસ ગાય એ એ એ એમાં પછી અડધી રાત લગી ટૂબો ઘસે, પછી સવારે ઘસે ને ફેરવલું ઘસે ને સનસ્ક્રીન ઘસે ને કેટલી ગહું હતું એમ કહેતો ખાલી હું કેટલી ગહું હતું. હા.
કેટલી?
મુશિયારી. ગાઈસ, આવું બધું કામકાજ છે રોડનું.
જો ગાઈસ, હજુ તો થાકશે નહીં, હજુ તો આ લગભગ આખી બાટલી પતાવી દે એકલી.
ખાલ ચરી હાથી.
ખાલ ચડી ગઈ ને? જો એટલી બાટલી ગઈ તે ખાલ ચડાવી દીધી ગાઈસ મને. જો ગાઈસ, હજુ થાકતી જ નહીં. આ ડબ્બો પતાવી દે કે? હમ ના યાર, ડબ્બો પતાવી દે એમ લાગે. તો ચલો ગાઈસ, હવે બહુ રાત પડી છે, મને હોઈ ગઈ. હા, જાગી દીધું નતો. કાલું જો ગાઈસ, આ કાલું જો બધો કપડો કાઢીને ઊંઘી ગયો કે મને ગરમી લાગે. હા, તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. વ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મનુ, ગુડ નાઇટ.
Good night.
તો ચલો ગાઈસ, ગુડ નાઇટ.